જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વીડિયો જોઈએ કે સાદીપની વાલ્મીકી વેદવ્યાસ અત્રિ વિશિષ્ટ શાળા વિકાસ સંકુલ મહેસાણા વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ નવ વિષય મિત્રો યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, તારીખ આઠ ચાર બે ચોવીસ એટલે કે આજનું પેપર છે, વાર સોમવાર છે. મિત્રો, કુલ કુલ ચાલીસ એક કલાકનો સમય આપવામાં આવે છે. તો જોઈએ મિત્રો આપણે આજનું પેપર, એટલે કે અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ તારીખે અલગ વિષય પેપર, જે ધોરણ નવથી અગિયારના પેપર છે મિત્રો, એટલે કે શાળા વિકાસ સંકુલનું પેપર લેવાની શરૂઆત થઈ ગઈ છે વાર્ષિક પરીક્ષાના. તો જે જિલ્લાની અંદર મિત્રો ધોરણ નવનું મિત્રો યોગ, સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય શારીરિક શિક્ષણ મિત્રો બાકી હોય પેપર, તો તમારી મદદરૂપ થઈ શકે. જોઈએ આપણે શરૂઆત કરીએ આપણે પેપરની. પ્રશ્ન એક તમારી સમક્ષ મિત્રો, ઓરિજિનલ પેપર છે અને સંપૂર્ણ સોલ્યૂશન પેપર જોઈએ આપણે. તો નીચે આ નીચેના પ્રશ્નો મિત્રો આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિષય વિષય પસંદ કરી અને જવાબ વિકલ્પ પસંદ કરીને જવાબ આપવાના છે. તો જોઈએ, પહેલો છે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કયા દિવસે ઉજવાય છે? તો એકવીસ જૂનના દિવસે. જવાબ આવશે ઓપ્શન બી, એકવીસ જૂન. યોગ શબ્દની મૂળ ધાતુ કઈ છે? તો યુજ, ઓપ્શન સી જવાબ આવશે. યોગ કોને અટકાવે છે? તો ચિત્ત વૃત્તિઓને. મહર્ષિ પતંજલિએ યોગને કેટલા અંગોમાં વહેંચ્યો છે? તો આઠ અંગોમાં વહેંચ્યો છે. અષ્ટાંગ યોગમાં પ્રથમ પાંચ અંગોને કયા નામે ઓળખવામાં આવે છે? તો બહિરંગ, ઓપ્શન જવાબ આવશે બહિરંગ. ત્યારબાદ જોઈએ આપણે આગળ કે શ્વાસ બહાર નીકળવાની ક્રિયાને શું કહે છે? તો એને મિત્રો કહેવાય રેચક. શું કહેવાય? ઓપ્શન ડી આવશે. શું કહેવાય ઓપ્શન ડીમાં? તો એને કહેવાય રેચક. શું કહેવાય? રેચક. ઓપ્શન ડી જવાબ આવશે રેચક. ત્યારબાદ કયા આસનમાં શરીરની સ્થિતિ કમળ જેવી મિત્રો થાય છે? તો પદ્મ પદ્માસનમાં. કયા આસનમાં શરીરની સ્થિતિ ધનુષ જેવી થાય છે? તો ધનુરાસન. કયું આસન પીઠ પર સૂઈને કરવાનું હોય છે? તો શવાસન. કયું આસન ઊભાની ચિસ્તમાં કરવાનું હોય છે? તો ગોમુખાસન. શું આવશે મિત્રો? સોરી મિત્રો આવશે તાડાસન આવશે. તમે જોઈએ આપણે કયું આસન બેઠકોની સ્થિતિમાં કરવાનું હોય છે? તો પદ્માસન. અને કયા આસનમાં શરીરની સ્થિતિ પતંગિયા જેવી હોય છે? તો પૂર્ણ તિતલી આસન, ઓપ્શન બી જવાબ આવશે. વ્યક્તિના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે શું સ્વાસ્થ્ય હોવું જરૂરી છે? તો તન અને મન બંને. ખેલાડીની ઉછાળ શક્તિનું માપન કઈ રીતે કઈ કસરત દ્વારા મિત્રો કરવામાં આવે છે? તો જવાબ આવશે સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ, ઓપ્શન જવાબ આવશે એ. ત્યારબાદ જોઈએ આપણે આગળ, ગમે ત્યાં એકાએક બનતી ઘટના મિત્રો શું કહેવાય? તો એને કહેવાય મિત્રો અકસ્માત કહેવાય. રમતોમાં મેદાનની સપાટી કેવી હોવી જોઈએ? તો સમતલ હોવી જોઈએ. ત્યારબાદ આગળ જોઈએ આપણે કે નિર્મળ સ્થિતિ એટલે કે ડિહાઇડ્રેશન વખતે શેનું દ્રાવણ શરૂ કરવું જોઈએ? તો ઓ આર એસ. શું આવશે? ઓઆરએસનું. ત્યારબાદ મધમાખી કરડે ત્યાં ડંખ લાગેલા ભાગને શું ઘસવું જોઈએ? તો બરફ. જવાબ આવશે ઓપ્શન એ. લોહી ઉપરના દબાણને શું કહે છે? તો એને મિત્રો કહેવાય સાસ્ટોલિક, ઓપ્શન એ જવાબ આવશે. ત્યારબાદ જોઈએ આપણે આગળ કે લોહીના નીચા દબાણને શું કહે છે? તો એને કહેવાય ડિપેસ્ટોલિક. અને આગળ મિત્રો હવે દોડ વિશે પ્રશ્ન જોઈએ આપણે કે વિજય રેખા પરના પસારના કેટલા પ્રકાર છે? તો આવશે જવાબ મિત્રો આવશે ત્રણ પ્રકાર છે. ચોપગા પ્રસ્થાનના પ્રકારો પૈકી કયો પ્રકાર ખોટો છે? તો ખડું પ્રસ્થાન ખોટો છે, બાકી ટૂંકું પ્રસ્થાન, મધ્યમ સ્થાન અને લંબ સ્થાન સાચા છે. શરીરના ખભાથી કમર વચ્ચેના બંને હાથ સિવાયના ભાગને શું કહે છે? તો એને કહેવાય તો ટોર્સો કહેવાય. વિજય રેખા પસાર કરવાની રીતો મિત્રો પૈકી એક રીત ખોટી કઈ છે? તો રન થ્રુ ખોટી છે, બાકી lunge, lunge finish, turn finish અને જમ્પ ફિનિશ સાચી. ત્યારબાદ મિત્રો આપણે લાંબી કૂદના પ્રશ્ન જોઈએ આપણે કે લાંબી કૂદના આગમ દોડ રાહની પહોળાઈ મિત્રો કેટલી હોય છે? તો એક પોઈન્ટ બાવીસ મીટર. ઠેક પાટિયા લંબાઈ કેટલી હોય છે? તો એક પોઈન્ટ બાવીસ મીટર. લાંબી કૂદમાં ઠેક પછી શરીરને કેટલા અંશના ખૂણે ઊંચકવાનું હોય છે? તો પિસ્તાલીસ અંશના ખૂણે. આગમ દોડમાં છેલ્લું કદમ મિત્રો કેવું લેવામાં આવે છે? તો તો થોડું ટૂંકું લેવામાં આવે છે. ત્યાં મિત્રો આપણે જોઈએ ગોળા ફેંકના પ્રશ્નો. તો ગોળા ફેંકના વર્તુળનો વ્યાસ કેટલો હોય છે? તો મિત્રો હોય છે બે પોઈન્ટ એકસો પાંત્રીસ મીટર. ત્યારબાદ ગોળા ફેંકના ફેંક પ્રદેશના ખૂણો મિત્રો કેટલો હોય છે? તો ચોત્રીસ પોઈન્ટ બાણું અંશ સેલ્સિયસ. ગોળા ફેંકમાં અટક પાટિયાની લંબાઈ મિત્રો કેટલી હોય છે? એક પોઈન્ટ વીસ મીટર. ગોળા ફેંકમાં ગોળો કેટલા અંશના ખૂણે ફેંકવામાં આવે છે? તો ચાલીસથી પચાસ અંશના, ચાલીસથી પિસ્તાલીસ અંશના ખૂણે, ઓપ્શન બી જવાબ આવશે. ત્યાં મિત્રો આપણે જોઈએ અ વિભાગની કબડ્ડી અને ખો એમાંથી કોઈ પણ એક રમતના જવાબ આપવાના છે. તો આપણે જોઈએ કબડ્ડી વિશે જવાબ આપવા જો શું છે કે કબડ્ડીની જે રમત છે લોનમાં મિત્રો કેટલા ગુણ મળે છે? તો બે, ઓપ્શન જવાબ આવશે એ. કબડ્ડીનું મેદાન હોય એ મિત્રો કેવું હોવું જોઈએ? તો એ મિત્રો સમતલ હોવું જોઈએ. કેવું હોવું જોઈએ? સમતલ હોવું જોઈએ. આગળ જોઈએ, કબડ્ડીની રમતમાં નીચેનામાંથી કયું કૌશલ્ય બચાવ પક્ષનું હોય છે? તો જે ઘેરો તોડવો એ હોય છે. ત્યારબાદ જોઈએ આપણે, સોરી, લાત મારવી, જવાબ આવશે ઓપ્શન સી. ત્યારબાદ કઈ સાલમાં ઓલ ઇન્ડિયા કબડ્ડી ફેડરેશન સ્થપાયું હતું? ઈસવીસન ઓગણીસો પચાસમાં. અથવા ખોખોના પ્રશ્ન પણ આપણે જો અમુક જોઈ લઈએ, જો તમને જે આવડતા હોય તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. તો ખોખોની રમત મિત્રો કેટલા ખેલાડી છે બંને બેસે મિત્રો તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. ત્યારબાદ જોઈએ આપણે આમાં કે પ્રાચીન સમયથી ખોખોની રમતની કયા રાજ્યમાં પ્રચલિત હતી? તો આંધ્રપ્રદેશમાં. ખોખોની રમતમાં મિત્રો કુલ કેટલા દાવ લેવાના હોય છે? તો બે દાવ લેવાના હોય છે. અને ડબલ ચેઇન કેટલા ગાળા મિત્રો હોય છે? તો એ પણ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. ત્યારબાદ આપણે ઓપ્શન બીમાં ઓકે વોલીબોલ અથવા ક્રિકેટ બંનેમાંથી એક પ્રશ્ન જવાબ આપવાનો છે, તો પણ તમારે મને જવાબ આપવાના છે. જોઈએ આપણે આગળ કે વોલીબોલના મેદાનમાં મધ્ય રેખાની આક્રમણ રેખામાં જે હોય કેટલી દૂર હોય છે? જવાબ આવશે ઓપ્શન બી બે મીટર. વોલીબોલની રમતમાં દડાને વધુમાં વધુ કેટલા પ્રયત્નોથી સામે મોકલવાનો છે? તો બે પ્રયત્ને. વોલીબોલમાં દસ્તક પટ્ટા કેવા પ્રકારના હોય છે? તો મિત્રો તમારે કોમેન્ટમાં કહેવાનું છે. એમાં વોલીબોલમાં રમત મિત્રો ખાસ રક્ષક મિત્રો ખેલાડી શું કહેવામાં આવે છે? એને એને કહેવાય બ્લોકર, જવાબ આવશે ઓપ્શન બી. અથવા ક્રિકેટના પ્રશ્ન જોઈએ આપણે. ક્રિકેટની રમત મિત્રો એક ઓવરમાં કેટલા દાડાનો સમય થાય છે? મિત્રો જવાબ આવશે ઓપ્શન એ છ દડાનો. જવાબ આવશે ઓપ્શન એ છ દડાનો જવાબ આવશે. ત્યારબાદ જોઈએ આપણે કે વન ડે ક્રિકેટમાં એક એક ટીમ મિત્રો કેટલી ઓવરની હોય છે? તો પચાસ ઓવરની હોય છે. ત્યારબાદ ક્રિકેટ રમતમાં બે વિકેટ્સ વચ્ચે મિત્રો અંતર કેટલું હોય છે? તો બાવીસ પોઈન્ટ બાર મીટરનું, બાવીસ પોઈન્ટ બાર મીટરનું. ક્રિકેટ રમતની શરૂઆત કયા દેશમાં થઈ હતી? મિત્રો જવાબ આવશે ઓપ્શન ડી ઇંગ્લેન્ડમાં થઈ હતી. તો મિત્રો અહીંયા આપણે જે પેપર છે સંપૂર્ણપણે આપણે પૂરું કરીએ છીએ. જો તમારો વીડિયો ગમ્યો હોય, યુઝફુલ લાગ્યો, પસંદ આવ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વીડિયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય જેને સબસ્ક્રાઇબ ન કરી હોય તો Gujarati Study & Education channel subscribe કરવા માટે વિનંતી છે. ફરી મળીશું નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં બની રહો. જય હિન્દ, જય ભારત.